સુરતમાં શ્રી ગણેશોત્સવ સમિતિ દ્વારા આયોજક સંમેલન અને ઇનામ વિતરણ સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગણેશ મંડળો કાર્યક્રમમાં હાજરી આપી હતી.
સુરતમાં શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ગણેશ આયોજક સંમેલન અને ઇનામ વિતરણ સમારંભનું આયોજન કરાયું હતું. વીસમી જુલાઈ રવિવારના રોજ સુરતના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ સંમેલન અને ઇનામ વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે સ્વામી અબ્રિશાનંદજી તો સમારોહના ઉદ્ઘાટક તરીકે આરએસએસના યશવંત ચૌધરી હાજર રહ્યા હતા. જ્યારે મુખ્ય મહેમાનમાં મેયર દક્ષેશ માવાણી, સુરત ભાજપ પ્રમુખ પરેશ પટેલ તથા ધારાસભ્યો, સુરત કલેક્ટર, પોલીસ કમિશનર, મનપા કમિશનર હાજર રહ્યા હતા.
અનિલભાઈ બિસ્કીટવાલા, કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશ ઉત્સવ સમિતિ, સુરત શહેર. આજે આવનારા હિન્દુ ધર્મના પ્રથમ આરાધ્યદેવ ભગવાન ગણેશજીનો ઉત્સવ જે ઉજવવાના છે ભક્તો, તેઓને સંપૂર્ણ રીતે આચારસંહિતા મળે અને સમગ્ર સુરતમાં ભગવાન ગણેશજીનો નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય તેના માટે આજે શ્રી ગણેશ આયોજક સંમેલન અને વર્ષ બે હજાર ચોવીસના જે સંતોની આચાર પાલન કર્યું છે એવા સર્વશ્રેષ્ઠ ત્રીસ મંડળોનું સન્માન કરવા જઈ રહ્યા છે. અને આ કાર્યક્રમ દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમના ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે અને સમગ્ર ભક્તોથી આ હોલ છલોછલ ભરાઈ ગયો છે. તે બદલ દરેક ગણેશ ભક્તો આભાર માનું છું અને મને વિશ્વાસ છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશ ખૂબ ધામધૂમથી ઉજવશું. અને અમારું સૂત્ર જે અમે આપણે પાડ્યું છે, જે કન્સેપ્ટ છે અમારો, તેમાં ભગવાન ગણેશ સ્થાપના ધૂમધામથી રંગે ચંગે લાવીએ, પરંતુ ભગવાન ગણેશજીનું માટી મૂર્તિ સાથે પોતાના મંડપને એમાં આપણે વિસર્જન કરીએ તો એવી આશા રાખું છું. ભગવાન ગણેશજીનો ઉત્સવ સત્તાવીસમી ઓગસ્ટથી શરૂઆત થશે અને છઠ્ઠી સપ્ટેમ્બરે પરિપૂર્ણ થશે. તો આપને ભગવાન ગણેશજી સંપૂર્ણ આચારસંહિતા પાલન કરીએ. કાયદાકીય કાર્યવાહી જે જે તંત્ર કરશે એમાં અમે સહકાર આપીશું. તાપી નદીમાં પ્રતિબંધ છે, એનું કોઈ પાલન ન કરે તે તંત્રની એ તંત્રની જવાબદારી, તંત્રનું પાલન કરાવે.
જી સર, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
સુરત મહાનગરમાં આગામી દિવસોમાં સાર્વજનિક ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાય, ધૂમધામથી ઉજવાય એ પહેલાં જે શરૂઆત કરી છે, શ્રી ગણેશ સમિતિ સુરત શહેર દ્વારા એક ગણેશ આયોજક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનમાં મુખ્ય જે ગણેશજીનો ઇતિહાસ, જે સાર્વજનિક ગણેશનો ઇતિહાસ અને આઝાદી પછી અનેક પ્રકારના નવા જે નિયમો જે બહાર પાડે એની વાત કરવામાં આવી. આ વર્ષનો મૂળ થીમ જે આપવામાં આવે છે તેમાં મુખ્યત્વે વ્યસનની સામે યુવાનો એક થઈને જનજાગૃતિ અભિયાન ફેલાવે, જે પ્રમાણે જંક ફૂડ યુવાનોમાં એ વધારે પડતું આરોગ્ય જોખમકારક છે, એની સામે જંગ લડાઈ યુવાનો લડે અને સાથે સાથે મેદસ્વીતા એની સામે પણ યુવાનો એ જંગ લડી પ્રચાર પ્રસાર કરે. આ એક બાબત થઈ. બીજી બાબત, આદરણીય સરદાર સાહેબના એકસો પચાસમાં જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબને પણ ઠેર ઠેર યાદ કરે અને ભાવાંજલિ, વીરાંજલિ અર્પણ કરે. આરએસએસની પણ શતાબ્દી વર્ષની ઉજવણી છે તો એમાં પણ સહયોગ કરે અને ખાસ કરીને જ્યારે આગામી દિવસોમાં હવે આ યુવાનો દેશભક્તિના રંગે રંગાય, જે ધાર્મિક આપણી ભક્તિ છે એ રાષ્ટ્રભક્તિમાં આપણે સૌ સાથે મળીને યુવાનોમાં સંસ્કારનું સિંચન કરીએ, એ જ અભ્યર્થના સાથે આ સંમેલન હવે સમાપ્તિના આરે છે.